તો લઈ લીધો, વચમાં લઈ ગયો ઈ. અહીંયા પોપિયા અહીંયા તો આપણી બિલ્લી આવી ગઈ છે, પાર્ટી બિલ્લી. ફેમિલી કેમ છો? મજામાં ને? હું મજામાં છું. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ને મારું નામ છે કે રાઠોડ. અને અત્યારે આપણે આજે વહેલા ઉઠી ગયા છીએ અને તૈયાર થઈ ગયા છીએ મસ્ત રીતે જો. અને આપણે અત્યારે કોર બોર પેલી ઠંડી બહુ એટલી પડ- પડે છે. અને બસ હવે આપણે થોડોક નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને પછી કામે જવા માટે નીકળી જવી. હવે આપણે કામે જવા માટે માટે નીકળી ગયા છીએ અને પાછળ સૂરજ દાદા તો મસ્ત કેવા દેખાય જો. ચાલો કામે જવા માટે નીકળી જવી, અત્યારે હાલ્યા જવી છે. અને થોડુંક અહીંયા રામાપીર મંદિર થોડુંક કામ ચાલુ છે અત્યારે. ગેટ તૂટી ગયો છે ને તે થઈ ગયો ગેટ હારો. અહીંયા તૂટી ગયો છે ગેટ. અહીંયા વેલ્ડિંગ માર્યું પાછું, વેલ્ડિંગ વેલ્ડિંગ
આ વેલ્ડિંગ તૂટે જ નહીં એવું.
વેલ્ડિંગ મારી દીધું છે, તૂટે નહીં હવે આપણું ગેટનું તો અહીંયા તૂટી ગયું છે વેલ્ડિંગ અહીંયા.
તો મને ઉતારવા.
ને તો ચાલો હવે જઈએ આપણે કારખાના બાજુ, હાલ્યા જઈએ થોડાક. દોસ્તો આપણે આવી ગયા છે અહીંયા રામાપીરનું મંદિર તૈયાર થાય છે એટલે બને છે. એટલે જો અહીંયા કોબો ભરાઈ ગયો છે એટલે જો તમને દેખાડું, જો અહીંયા કોબો ભરાઈ ગયો છે. હવે આની ઉપર ઈંટોથી સણવાનું છે ને પછી મંદિર બનાવવાનું છે. આ કોબો ભરી લીધું એટલે આપણે કેમ ધાબુ ભરે એમ ધાબુ ભરી લીધું છે એટલે જો ઠેર લગા. ને આપણે અહીં દીદું રમ્યા છે અત્યારે અને પાણી હતા ને પવાઈ ગયું છે અહીંયા. જો તમે અહીંથી આખો ઉપર કોબો ભરાઈ ગયો છે અત્યારે. પછી આનું ઉપર સંતર કરવાનું છે. એટલે તમને જેમ બનતું જાય ને એમ તમને હું દેખાડી, મંદિર દેખાતો જાય આટલું બન્યું એટલું બન્યું એમ આમાં. એટલે નવા હોય એટલે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને જોવા મળશે આપણે નવા નવા બ્લોગ અને ગામ ગામડાનું જોવા તમને બહુ મળશે જાજુ, કેમ મજા આવે રહેવાની ગામડામાં. અને આપણે અત્યારે દીદુ રમે છે. દીદુ શું કહી હજી હા થઈ ગયું ધાબુ તૈયાર. બસ હવે બે આનો સુકાવા દેવાનું, પાણી બાણી પાઈ દઈશું, પછી કામ ચાલુ થાય છે ચાર પાંચ દિવસ પછી તે તમને પાછો દેખાડીશ. તો આપણે અત્યારે કારખાનેથી વી આવ્યા છીએ અને બપોર પડી ગયું હતું અને જમી લીધું છે. ને અત્યારે જો એ અહીં બે આવ્યા છે તો આરા મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને અત્યારે તો અહીંયા અવરડામાં પાણી છે અને અહીં પાણી આવે છે પાછું, તમે જોઈ શકો છો. અને જો મસ્ત પાણી છે અવરડામાં, તે શાંતિથી બેઠા ને મસ્ત આનંદ કરવી છે અત્યારે. જો આમ તો પવન ભવન છે, અહીંયા રામાપીરનું મંદિર બને છે. આ આપણી સ્કૂલ છે નિશા, આ શમશાન છે. એ આ મસ્ત છે વાતાવરણ. અત્યારે તો બેઠા બેઠા આનંદ લેવી છે આપણે. ગામડાનું વાતાવરણ મસ્ત, સિટીમાં તો બહુ એટલું બધું ન હોય આમ. આ મસ્ત છે, મજા આવે એવું છે. તો હાલો બેવા આવો આપણી સાથે બેસવા, આનંદ લેવી થોડોક ગામડાનું. હું તો આપણે ગામ હું તો ગામડામાં રહું એટલે મજા આવે. જે સિટીમાં રહેતા હોય એને કેવી છે કે વી આવો ગામડા રહેવા. કેવું મસ્ત વાતાવરણ છે, વાહ, મજા પડી ગઈ અહીંયા બે ગામડે આવીને. મસ્ત છે. ચાલો થોડોક આરામ કરી લેવી હવે. તો આપણા પપ્પા પપૈયું ખાય છે અત્યારે. તો હવે ખીર મને આપો ને, એક મને આપો ખીર. હાલો, આ કોનું છે? આપણી આપણી વાડીનું છે. લાવો હાલો એક ખીર આપણે પપૈયું ખાઈ લેવી. બે બે કોને કાઢવાના?
એટલે તમારે ન ખવાય કોઈને.
જો ભાઈ આવી ગયો, જો જો લઈ લીધો, વચમાંથી લઈ ગયો ઈ.
હાલે.
હવે બીજી કીધું નાની અમથી છે બાબા, એટલે એટલે બાની બા કટકી નાખો. હવે તો આમ બિયા છે, આપણે બિયા કાઢી નાખી. તો ચાલો પપૈયું ખાવા અને સાથે દૂધની બહુની હતા છે. આને બિયા કાઢવા પડશે હવે, કાન આપણે એકલા કાઢી લેવી. તો બિયા કાઢવી છે અહીંયા કસા પેટી. હાલો પપૈયા ખાવા. આ ઘરનું જો તમને દેખાડું. તો પોપૈયું થઈ ગયું. જો બિલ્લી આવી ગઈ છે મસ્ત. આ પોપૈયું, આનું પપૈયું છે. જો છે અહીંયા પપૈયા, અહીંયા એના પપૈયા છે. આપણે નીચે પપૈયા ખાવી છે. જો એનું જ છે આ ઝાડ, મસ્ત છે. અને અહીંયા જો આપણી બિલ્લી આવી ગઈ છે, પાર્ટી બિલ્લી. જો પપ્પા એને તો બિલ્લીને ખવડાવશે એટલે બિલ્લી આવી જશે આગળ. દીદુ આવી ગઈ છે. હે દીદુ, બિલ્લી ક્યાં? બિલ્લી, હે બિલ્લી, તો બિલ્લી તો બિલ્લી આવા આવે છે, પણ જે વાર લાગે છે એમને ઊભી જોવે છે. આ બધા પછી આવશે.
લે.
હાલો પપૈયું ખાવા. બહુ ગયું હો. એને બિલ્લી છે આવી નથી. તો દેખાય દેખાય કોઈને? તો બિલ્લી અહીંયા તો દેખાડું તમને. જો આવી, જો આવી.
મસ્ત હો.
હવે આપણે જવી એટલે આપણે પોપી ખાઈ લે છીએ, પણ ન ખાધું. તો ભાગી વહી ગઈ. તો તો કેવી બે ગઈ જો.
તો ચાલો હવે આપણે લઈ આવી છે દૂધ. તો ચાલો દૂધ લેવા આવે. તો આ આપણે ખેંચી ખેંચી હાલીએ તો આમ આ આ ઓલું છે, શું કહેવાય, જામુડા છે, ઘણું વાવેલું છે. આપણે થાય તે ખાઈશું અને તમને દેખાડશું. અત્યારે એવી દૂધ.